આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે મારા મામાના ઘરે. તો હું તમને રસ્તાઓ અને બધું બતાવીશ, તો જોડાયા રહેજો મારા વ્લોગમાં. તો જય માતાજી. તો મેં કીધું હતું કે હું મારા મામાના ઘરે જઈ રહ્યો છું હું અને રસ્તામાં આવી ગયો છું. તો અહીં કેનાલ પણ આવે છે. તો મેં કીધું હતું કે તમને રસ્તા અને બધું બતાવીશ, તો તમને બતાવી રહ્યો છું. અને બહાર કોને મોસમ અચ્છા હો રહા હે. અને પછી આ છે પાણી રોકાય છે અહીંયાથી, પછી આ સાઈડથી ખુલે ત્યારે ઓલી સાઈડ જાય છે, પણ હાલ તો ઓલી સાઈડથી આ સાઈડ પાણી આવે છે. તો આપણે વ્લોગ કન્ટિન્યુ કરજો, જોડાયા રહેજો અમારા વ્લોગ સાથે. હું તમને રસ્તા બતાવીશ. જય માતાજી, જોડાયા રહેજો. આ છે પુલ, તમને ખબર હશે આ પુલ છે અને મોટી કેનાલ છે, એ સૌથી લાંબી કેનાલ છે આર્યા. અને આ સાઈડ છે તે દાંતીવાડા વાળું છે, જે દાંતીવાડા ડેમમાં પાણી જાય છે અને આવે પણ છે. અને ખાસ કરીને તો લાખણી બાજુ પાણી આવે છે ગેલાવાળી કેનાલમાં. અને આ આજ પણ આ સાઈડ એક નાનું કેનાલનું ફાટ્યું જાય છે. અને આ સાઈડ આપણે આ સાઈડ છે અમારા અમારા મામાનું ઘર. અને આ સાઈડ કંકોડા વેણવા હોય તો આવી જજો. લોકેશન સારું છે આ સાઈડ. તો આગળ આપણી આગળ એક રિક્ષા પણ જઈ રહી છે, તો જોડાયા રહેજો આપણા વ્લોગમાં. તો આપણે હવે પોકવા આવ્યા છીએ અને આ ગામમાં આવી ગયા છીએ અને લોકેશન બહુ સારું છે. તો મિત્રો, આપણે રિટર્ન આવી રહ્યા છીએ અને આપણી સાઈડ તો વરસાદ ચાલુ જ છે. જોઈ લો, વરસાદ ફૂલ ચાલુ છે અને આપણે વીડિયો શૂટિંગ કરી રહ્યા છે. અને તો જોડાયા રહેજો વ્લોગમાં. થાય છે તો મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી. લાઈક અને સબસ્ક્રાઈબ.